મારું નામ કનવરજી રામસિંહજી વાધણિયા, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું છેલ્લા દસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું અને પહેલાં ચીલા ચાલુ ખેતી કરતા હતા, પણ જ્યારથી અમે આત્મા યોજના અંતર્ગત જોડાયા પછી અમે શાકભાજી આંતરપાકની શરૂઆત કરી. પછી અમે કિસાન ગોષ્ઠીના પ્રોગ્રામો અમારા ફાર્મ ઉપર કર્યા અને એમાં અમને ઘણા બધા ડીસા કેવીકેના વૈજ્ઞાનિકો સાથે મુલાકાત થઈ અને વિજ્ઞાનની મહેનતનો મારા જીવનમાં સંગમ થયો. ત્યાર પછી અમારી ખેતીની આવક ખૂબ જ સારી વધતી ગઈ. ઇન્ટરક્રોપ કર્યા, ટેટી મરચાના આંતરપાકને ઘણા એવા બધા ખેતી કરી અને ખૂબ સારી સફળતાઓ મેળવી હતી. જ્યાર પછી અમે પ્રેરણા પ્રવાસમાં ગયા, ઘઉં પાકનું નિદર્શન પણ અમને મળ્યું અને અમારો પરિવાર પશુપાલનની તાલીમો લીધી અને ખૂબ બધી વાત એમ કે આત્મા દ્વારા અમને ખૂબ સારી માહિતી મળી. હાલમાં અમારા જિલ્લા ડાયરેક્ટર શ્રી જિંદાલ સાહેબની ખૂબ જ સારી ભૂમિકા રહી છે અમારા ખેતી ક્ષેત્રની પ્રગતિમાં, તથા તાલુકા કર્મચારીઓ વિનોદભાઈ અને મહેશભાઈ પણ ખૂબ સહયોગ અમને કર્યો છે. જે અમે અવારનવાર તાલીમો કરી, રાજ્યના પ્રવાસો કર્યા અને ઘણી બધી એમાં માહિતી મળી અને અમે આજે પ્રાકૃતિક ખેતીની એક એકરમાં શરૂઆત પણ કરી છે અને પ્રાકૃતિક ખેતીમાં પણ સારું ખેતીમાં આવક પણ થઈ રહી છે. ઇન્ટરક્રોપ એક એક પાક પાક સાથે ત્રણ ત્રણ પાક સાથે લીધા, ખર્ચમાં ઘટાડો થયો, દવાના ખર્ચા ઘટ્યા અને પ્રાકૃતિક ખેતીમાં ખૂબ જ સારું આવક મળે છે. મને પહેલાં તો બે હજાર સત્તર અઢારમાં તાલુકા કક્ષાનું અને જિલ્લા કક્ષાના એવોર્ડો આત્મા દ્વારા મળ્યા, તો એમાં પચીસ હજારનું રોકડ ઇનામ પણ મળેલું છે. ડીસા યુનિવર્સિટી દ્વારા અમારે કેવીકેમાંથી અને યુનિવર્સિટી દ્વારા અમને પણ ઘણા બધા એવોર્ડો મળ્યા છે. ખૂબ સારું માન સન્માન પણ મળી રહ્યું છે અને આ વર્ષે અમને રાજ્ય કક્ષાનો એવોર્ડ પણ મળ્યો હતો આત્મા દ્વારા, એમાં અમને પચાસ હજાર ઇનામ પણ મળેલું છે. અને હું આ વિડીયોના માધ્યમથી દરેક ખેડૂતને વિનંતી કરું છું, આપ પણ આ ડીસા આત્મા યોજના અંતર્ગત જોડાઈ જજો અને કેવીકેના વૈજ્ઞાનિકો સાથે સંપર્કમાં રહેજો, તો તમારી આવક ખૂબ સારી વધશે. અને તમે પણ મોદી સાહેબનું સપનું છે કે બે હજાર ચોવીસમાં ખેડૂતોની આવક બમણી કરો, તો તમે પણ તમારી આવક બમણી કરો અને પ્રાકૃતિક ખેતીનો દિવસે દિવસે વ્યાપ વધે એના માટે ખૂબ પ્રયત્ન કરજો. જય જવાન, જય કિસાન.